મિત્રો, તુષારભાઈ, તમે જે વિડીયોમાં જોયું ને કેવો રમતો ખેલતો હતો અને એક અકસ્માતે જિંદગી ક્યાંની ક્યાં કરી દીધી. અને જે વિડીયોમાં દેખાઈ રહ્યો છે કેવો એ બાઇક ચલાવે છે ટોપા પહેર્યા વગર, હેલ્મેટ વગર, બરાબર. અને પરિસ્થિતિ કંઈક એવી એમની જિંદગીએ લીધી ને કે ભાઈને શરદી હતી, બરાબર. બીજા સામે શું બાઇક ચલાવતા હતા ને, હા, એને એ દર્દીને હુમલો આવ્યો, બરાબર છે, એને હાર્ટ એટેક આવ્યો, એ પણ હોસ્પિટલે પહોંચી ગયા, આ પણ ભાઈ હોસ્પિટલે પહોંચી ગયો.
હા ભાઈ, હાર્ટ.
ઇમરજન્સીમાં જ્યારે આવ્યો ત્યારે મગજમાં ભયંકર હેમરેજ, એને આખા પાછળના ભાગમાં હેમરેજ થઈ ગયું હતું, અહીંયા પણ હેમરેજ છે માઇનર, બરાબર, છાતીમાં પણ હેમરેજ થઈ ગયું છે અને આ જે તમે પગ જોઈ શકો છો એમાં પણ ફ્રેક્ચર છે, જેને અમારી ભાષામાં પોલીટ્રોમા કહેવાય. અને જ્યારે આવ્યો હતો ત્યારે રવિવારનો દિવસ હતો અને મિત્રો અમારી ભાષામાં જેને બ્રેન ડેડ કહેવાય ને એ તરફ જઈ રહ્યો હતો. એના ખુદના શ્વાસ નહોતો લેતો, વેન્ટિલેટરમાં અમે મૂક્યો અને પછી વેન્ટિલેટરમાં જે અમે કફ રિફ્લેક્સ ચેક કરી કે પોતે પોતાની કફ જનરેટ કરી શકે છે કે નહીં, અમે ચેક કરતા હોઈએ છીએ, બરાબર છે.
15.
તો એ પોતાનો કફ પણ નહોતો કરી શકતો, આંખની કીકી પોળી થઈ ગઈ હતી. એવી પરિસ્થિતિમાં મારી જોડે એમના પપ્પા હતા. અમે રાતે 12 વાગે રાતો રાત એને ઓપરેશનમાં લેવો પડ્યો. અને યાદ છે આપણી વાત શું થઈ હતી?
મગજમાં સોજો વધતો જાય છે, તો એના માટે ઇમરજન્સી તાત્કાલિક 80 મિનિટ નાઇટમાં જ ઓપરેશન ઇમરજન્સીમાં કરી નાખ્યું.
હા, ઓપરેશન.
સારી.
અને ત્યારે એ પરિસ્થિતિમાં એક બાપ તરીકે અમે ઘણા દર્દીઓ જોયા છે કે જ્યારે એમની આવી પરિસ્થિતિ કહેવામાં આવે ને ત્યારે એ ઘણીવાર એક ફોન કરે, બે ફોન કરે, ઘણીવાર કલાકો વહી જતી હોય, કારણ કે એમને ક્યાંક ને ક્યાંક વહેલા જરૂરી છે કે નહીં ને એવું ઘણું ડાઉટ હોય. એમાં માણસો એમાં ઘણીવાર સમય વેડફાઈ જતો હોય છે. પણ એમને કીધું કે ના સાહેબ, મારો જુવાન દીકરો છે, આપણે થતું હોય બધુંય કરી લો. એટલે એ સમયે અમે જ્યારે અમને એને સમજાવતા હતા ને તે અમે જ કહેતા હતા કે બહુ અઘરો કેસ છે, પણ આપણે પૂરી મહેનત કરશું, તમે ભરોસો રાખો, અમે પૂરી મહેનત કરશું, એના સિવાય આપણી પાસે કંઈ ઓપ્શન નથી. એ પછી એને આ ભાગમાં જે હેમરેજ હતું, પછી ઓપરેશન કરવામાં આવ્યું. આજે એને 4 અઠવાડિયા થઈ ગયા, બરાબર ને, એક મહિનો પૂરો થયો છે, હા, બરાબર ને.
18 તારીખે કીધું, 18 તારીખ.
અને ત્યારે અમે એ જ સમજાવતા હતા કે આમાં ધીરજ રાખવી પડશે. આપણે સાદું ખાલી અહીંયાનું ફ્રેક્ચર થયું હોય તો એ દોઢ દોઢ બે બે મહિના પાટા રાખતા હોય, પછી કેટલા ટાઈમ સુધી ન હલાવવાનું, બરાબર ને, કહેતા હોય. હવે વિચાર કરો, મગજનું હેમરેજ છે, મગજના હાડકાનું, મગજની અંદરનું જે મટીરિયલ છે એમાં હેમરેજ થઈ ગયું હોય, બરાબર, છાતીમાં હેમરેજ, બરાબર, એને પગમાં ઈજા, જે અમારી ભાષામાં પોલિટ્રીમાં કહેવાય. તો આવા દર્દીઓને અમે કહેતા હોય કે તમે અમુક દિવસો નહીં પણ અઠવાડિયા સુધી સાવ નોર્મલ થતા થશે, બરાબર. અને એ સમયગાળા દરમિયાન જો સગા એક હિંમત ન રાખી શકે ને તો મિત્રો ડોક્ટરની મહેનત કંઈ સફળ ન થાય.
અહીં પહોંચી ગયો મારો છોકરો, એટલે ફર્સ્ટ ક્લાસ સારો થઈ જશે મને વિશ્વાસ હતો. સરે બધી જે રીતના વાત કરતા હતા તો એ લોકો પૂરતો અહીંયા આવ્યા પછી સારામાં સારી સારવાર મળી ને અહીંયા આવ્યા પછી અમને એમ જરાક શાંતિ થઈ કે ના, હવે અમારે કંઈ અહીંયા આવી ગયું પછી.
અમે રાતો રાતો રાત જ રાતના 12:30 વાગે સર્જરીમાં લીધો, સવારે 4 વાગ્યા સુધી ઓપરેશન આવેલું એનું, બરાબર. એ પછી એને ફેફસામાં પણ ગંભીર ઈજા હતી, એમાં હેમરેજ થઈ ગયું હતું, એટલે વિડીયો અસિસ્ટેડ થોરાકોસ્કોપી કરવામાં આવી, બરાબર છે, જેના વડે બધો જે ખરાબો હતો એ કાઢવામાં આવ્યો. લાંબો સમય વેન્ટિલેટર લાગ્યું અને વેન્ટિલેટર એક સમયથી વધુ જે મોઢામાં નળી હોય ને એ અમે ન રાખી શકીએ, બરાબર, ગળામાં નળી નાખવી પડે, ટ્રેક્યોસ્ટોમી કહેવાય વેન્ટિલેટર નળી, બરાબર ને. તો એ પછી અહીંયા નળી હતી ટ્રેક્યોસ્ટોમી, બરાબર છે. તો એ 2 3 2 એક અઠવાડિયા એ રહી, બરાબર છે, 3 અઠવાડિયા એ રહી અને પછી આજે 4 5 દિવસ, પાંચમો દિવસ થઈ ગયો છે, આ કાઢી નાખી છે એને, બરાબર. હવે આ કાઢે ને એટલે માણસ પછી બોલી શકે. કે આવા કેસીસમાં હંમેશા હિંમત રાખવી, હિંમત વગર કાંઈ નથી થવાનું, બરાબર છે. ચલો બધાને બાય બાય કહી દેજો. ખાવાનું હવે એક શું જોઈએ તારે? ખાવું છે? ઈશારો કરીને કે જોઈએ, બોલ હું ખાવું છે તો આપીએ.
હું ખાવું બોલીને કે.
એ આમ જો શું ખાવું હે હરખું કરીને દેખાય.
રોટલે
હવે અમારે તુષારને રોટલા ખાવા હે ગળેલા, બરાબર હે. આ એમના મેડમ શ્રી છે, બંધ કરી દે તો. તુષારને રોટલા ઘરના ખાવા હે, બરાબર છે.
હાથ રખાય એને.
આપણે અહીંયા તો રોટલી જ આવતી હતી ને, હે? અત્યાર સુધી એને નાકની નળીમાંથી જમવાનું આપતા હતા, કારણ કે એની ભાન અવસ્થા એટલી સારી ન હોય કે પોતે કોળીઓ ગળી શકે, એટલે જે અમે પ્રવાહી આપીએ, પ્રોટીન હોય કે એ બધું અહીંથી આપતા હોય છે. હવે ભાઈને રોટલાને ખાવાની ઈચ્છા થઈ છે, આજે એને રજા આપીએ છીએ અને એક મહિનો થયો છે, બરાબર છે. અને મહિના પછી એકદમ હવે ઘણી તબિયત સારી થઈ ગઈ છે ને ધીરે ધીરે આ બધું પણ નોર્મલ થઈ જશે, પણ ટાઈમ આપવો પડે, સમય વિના શક્ય નથી. હજી પણ ઘરે ફિઝિયોથેરાપી કરવાની, બરાબર છે, ખાસ જોવાનું તાવ ન આવી જાય, બરાબર છે. એમને સમયસર કફ કાઢતો રહેવો પડે. એને એના સગાવાલા બધાને શીખવાડી દીધું છે કે એને કફ કેમ કાઢવો, એટલે એ કરે કરી કરી અને બળખા કાઢે, એ ખૂબ જરૂરી છે. બાકી બધું ફેફસામાં વયું જાય, ફેફસામાં વયું જાય, વળી પાછો ન્યુમોનિયા થઈ જાય. એટલે કંઈક આવી રીતના હાજો થયો છે ને મારી વિનંતી છે કે તમે ધ્યાન રાખજો, બરાબર. અમે આને રોટલા ખવડાવીએ અને ઘરે મોકલીએ છીએ, બરાબર. અમારો તુષાર છે ને ટેટુનો ખૂબ શોખીન છે. અમે જ્યારે આવ્યો ને ત્યારે પહેલાં તમારું ધ્યાન ટેટુ ઉપર ગયું. હું કહું આમાં લાગેલું કે ક્યાં ને ટેટુ ક્યાં કે તમને બતાવું. તુષાર તારા ટેટુ દેખાડીએ વાંધો નહીં ને? જો તુષાર મોટા શોખથી કરેલા છે.
વીર વછરાજ, દાદા વછરાજનું લખ્યું છે. અમારો તુષાર બેટમેન છે, બરાબર છે. મારા તુષાર સાહેબે બીજા હજી એના ક્યાં ગયા? જો તો ટેટુ માં, બરાબર છે. આ શું છે તુષાર? અમને તો ખબર નથી પડતી. જો કિંગ, હા જો કિંગ, બરાબર ને? કિંગ છે ને? હજી દેખાડે હે. આ શું છે? કરોડિયો છે કે વીછી છે? વીછી છે, બરાબર. હજી ઊભો તમે. આ એની જન્મ તારીખ છે, બરાબર છે. આ હજી એક ટેટુ, હજી આ એકો, અમારો હુકમનો એકો. હા ખોપડી, આ તો એની રોડ ઉપર પડીને ટેટુ કરે. આ બીજું ટેટુ. હજી આ જો જો અહીંયા પંખીડા ઉડે છે, બરાબર હે. ચકલા કોઈ દી બાજ ન બને ને અમારો, બરાબર છે. અમારો શોખીનીઓ છે. આમ કરતો તુષાર, જો અમારો ફૂલ શોખીન માણસ છે. ટેટુ કેટલા હતા આપણે ગણ્યા છે? કેટલા ટેટુ છે તને ખબર નથી? જો
એ સાહેબ કોઈ દી નહીં કરે. આ ગાડીમાંથી આવે ને પેટ્રોલ વગર હોય જ.
હા.